આજે કંઈક અલગ રીતે હું મગના ફોતરાવાળી દાળ બનાવીશ. તે આપણે ભાત સાથે, રોટલા સાથે ખાતા હોઈએ છીએ. આ ખેતીવાડીમાં વધારે બનતી હોય છે. ખેતર લઈ જવા માટે આ વધારે ઉપયોગ થતી હોય છે. આપણે એક બાઉલમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. એમાં રાઈ, જીરું, હિંગ એડ કરીને સતળાઈ જાય એટલે આપણે એને એમાં વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે થોડા સૂકા મસાલા પણ આપણે એડ કરીશું, જેમ કે લીમડો છે, લાલ મરચું છે એવા, અને પછી લીલું મરચું એડ કરી દઈશું. લીલું મરચું ફૂટી જાય પછી તરત ને તરત આપણે ડુંગળી પણ એડ કરી દઈશું. ડુંગળીને આપણે સારી રીતે ચડવા દેવાની છે અને લસણ હોય તો લસણને ચટણી, જો કોઈ મારો વિડીયો તમે આગળ જોયો હશે, લસણની હું ચટણી બનાવેલી રાખું છું. ખાલી આમાં તેલ, લસણ અને લાલ મરચાં છે એટલે જલ્દી થઈ જાય. જેવી ડુંગળી ચડી જાય એટલે પછી આપણે એમાં ટમેટું એડ કરી દઈશું. આમાં બહુ સતડાવા ના દો તો પણ ચાલે, કેમ કે આપણે દાળને બાફતા નથી, આમાં જ બફાવા દેવાની છે એટલે સારી રીતે મિક્સ થઈ જાય. અને જો બાફેલી દાળ લેવી હોય તો પણ વાંધો નહીં. આપણે 2થી 3 કલાક માટે પલાળી દીધી હતી દાળ, એટલે અમુક ફોતરા ઉતરી જાય અને અમુક ફોતરા આમાં જ સારી રીતે ચડી જાય. આ બધું સારી રીતે ચડી ગયા પછી આપણે એમાં દાળ એડ કરી દઈશું. દાળને પણ સારી રીતે પછી મિક્સ કરી લઈશું. દાળ જે પલાળી હોય એ પાણી આપણે એડ કરવું હોય તો કરી શકીએ છીએ, ઓપ્શનલ છે. સારી રીતે દાળને આપણે મિક્સ કરતા રહીશું અને આ બધું જ ધીમા તાપે આપણે ચડવા દેવાની છે. આ દાળને જો તમે ચૂલા ઉપર ચડવા દેશો, એકદમ ટેસ્ટ કાંઈક અલગ જ આવશે. પછી આપણે થોડા એમાં સૂકા મસાલા કરી લઈશું, જેમ કે હળદર પાવડર. હું ઘરના જે રેગ્યુલર મસાલા વાપરતી હોય એ જ મસાલા હું જમવામાં એ જ બધામાં વાપરું છું. હું કોઈ એક્સ્ટ્રા મસાલા યુઝ કરતી નથી. આપણે ઘરમાં જે યુઝ કરતા હોય બધા જ શાક દાળમાં એ જ મસાલા મેં આમાં યુઝ કર્યા છે અને ટેસ્ટ એવો ઢાબા જેવો આવશે, તમને ખાવામાં પણ મજા આવશે ને કંઈ વેરાયટી લાગશે. કેમ કે આપણે કહીએ છીએ કે દાળમાં એકદમ પ્રોટીન ને વિટામિન ને બધું ભરપૂર હોય છે, એટલે દાળ અમથા છોકરાઓ ખાતા નથી હોતા. આવી રીતે બનાવીએ તો ભાત સાથે દાળ ખાય છે. આમાં ગોળ નાખવો ઓપ્શનલ છે, તમે પાણી તમારે મુતાબિક તમે એડ કરી શકો છો. તમને ઘટ જોઈતી હોય તો પાણી એડ જેટલું દાળ ચડી જાય એટલું જ કરવાનું, અને જો ભાત સાથે ખાવાની હોય તો પછી થોડું વધારે, અરે થોડું ઓછું કે વધારે તમારી મુતાબિક તમે એડ કરી શકો છો. કોઈ સૂકી દાળ પણ ખાતું હોય છે. જેમ આપણે મોગર દાળ બનાવતા હોઈએ છીએ એ રીતે જ આ ફોતરાવાળી પણ મગ દાળ પણ એવી રીતે જ બનાવવાની છે. તમે જુઓ છો, ઝટપટ 10થી 15 મિનિટમાં આપણી ફોતરાવાળી દાળ એકદમ મસ્ત ટેસ્ટી એવી તૈયાર છે.